તો આજે વાલરોની દાળ બનાવીએ છે. હા, વઘાર તૈયાર કરી દીધો છે, ડુંગળી ને એવું બધું. અને આ દાળ બફાઈ ગયેલી છે, દાળ વઘાર દઈએ. વાલેરોની દાળ એટલે આપણે શાક ખાઈએ ને વાલેરો, એની દાળ. વાલેરો બધી સુકાઈ ગયેલી હતી, એ વેણી નાખેલી. એટલે એ દાળ ને રોટલી બનાવવા કરીએ છીએ. અને આ બાજુ દીલું ડુંગળી કાપે છે. એને દાળ ભાવતી નહીં, એટલે ડુંગળી મેં બનાવું કે એ બેન ડુંગળી બનાવે. ખાશે, બધા ખાશે, જેને ભાવે એ ખાશે, જેને ડુંગળી ભાવે એ ડુંગળી ખાશે, દાળ ભાવશે એને દાળ ખાશે. જોજો, હા, મસ્ત વઘાર બન્યો છે. સ્મેલ કેટલી અસલ આવે. હા, હવે પછી છે ને કેરી નાખી દેવાની, કેરી શેરીને નાખી દે ને જોરદાર લાગે. થોડું ખાટું જોઈએ પણ કેરી નાખી દે શેરીને, ખાટી કેરી હોય તે, કાં તો દહીં, મસ્ત લાગે. અને આ બાજુ ડુંગળી કાપી દે એટલે હવે રોટલીઓ બનાવવા કરીએ છીએ. દાળ વઘારી દીધી છે હવે. તો હવે રોટલીઓ બનાવી એટલે ખાઈ લઈએ છે. ખાય શાંતિથી, કંઈ એટલી બધી ઉતાવળ નહીં. મગફળીઓ શેકીને ખાઈ લીધી હવે બધા, એટલે હવે ભૂખ ઓછી લાગી છે. થઈ ગયું છે, રોટલીની દાળ બનાવી દીધી. એ દાળ બની ગઈ, જો મસ્ત દાળ બની છે. એ હવે દાળમાં નાખવા દહીં નહીં, તો આ લીંબુ છે, લીંબુ નાખશું. એમાં ખાટું હોય તો સારું લાગે. કેરીઓ હા પાકી ગઈ, કાચી કેરીઓ નહીં તો કેરી હું નાખતો પણ. હવે અમે ખાઈ લઈએ રોટલી ને શાક. એટલે બપોરનું ભાત નહીં કેટલી છે, બપોરનું ભાત નહીં. અને ડુંગળી ચેકી છે, ડુંગળી ને રોટલી ને એવું ખાઈ લઈએ. હવે પાછો રોધીને પાછો અમે તલિયા ઢોકવા જવાનો. તલિયા આપણે ખેતર બપોરે ટાંકી ઉઘેડી નાખેલું સવારે, તો પાછું ઢોકી આવ્યો છે. કદાચ પાછો રાતે વહરાત આવે તો કોઈ ઉઠીને જાય ઢોકવા, એટલે અમને જીને ઢોકી આવ્યો. સવારે ઉઘેડી નાખશું પછી. રાતે કોઈ પાછું ટેન્શન નહીં, રાતે વહરાત છોટા બોટા આવે તો જાગીને જવાનું નહીં, તો વહેલા ઢોકી દેવાનું સારું. હવે આ કાલે તલી ખખેલી લેવા કરી જશે, પછી પાછો બે એક દાડા હુકાવા દઈને ખખેલી લેવા કરી જશે, એટલે પછી તલીનું ટેન્શન દૂર. પછી કપાસ મેળવાનું ટેન્શન આવશે આ ખેતરમાં. પણ કાલે અમારે ખરા લગ્નમાં જવાનું છે. <laughs> કાલે લગ્નમાં જવાનું છે અમારે શિવરાજપુર. એટલે કાલે સવારમાં 10એક વાગે નીકળશું અમે, લગ્નમાં જવાનું છે. પછી પાછું ડોંગરનું બિયારણ હું લાવવાનું છે, એ બધું લેતો આવશું અને લગ્ન ખાતો આવશું, એમ કરીને જવાનું છે. અમને આ છઠ્ઠા મહિનામાં ચોમાસું બે દીધા લગ્ન છે એવું છે.
લગ્ન એવું નહીં કર્યું છે, એટલે પાંચમા મહિનામાં તારીખ નહીં મળી હોય, એટલે છઠ્ઠા મહિનામાં આવ્યું હોય, એવું બરાબર. હા, તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, પછી સવારે ચા મેકીને ગુડ મોર્નિંગ કરશું તમને. હવે અમે ખાઈને સૂઈ જઈએ. સવારે પાછો વહેલો જ ઉઠવાનો છે. સવારે પાછા અમે વાળ કપાવવાના છે ધુલાને, દિલ્હી જવાનું છે. પછી જવાના છે લગ્ન મેં. મેં, દિલુ અને આવેલી. ધુલો ઘેર, ધુલા ઘેર રાખવાનો છે અને અમે લગ્ન જવાનું છે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. ચાલો, જમવું હોય તો ચાલો.
The next day.
મિત્રો, મેન ધૂલો જઈએ છે અમારે બાજુના ગામમાં વાળ કપાવવા માટે. હવે નિહારો ચાલુ થવા લ્યો છે, એટલે વાળ કપાઈ દઈએ ધ્રુવીલના. ચાલ, જવા દે. દક્ષા વાસી વારે છે. ચાલ, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. મારી કાઢે છે. આ અમારા ગામનું બસ સ્ટેન્ડ છે. આ અમારા મંદિર છે, હનુમાનજી મંદિર, બસ સ્ટેન્ડ પર. અહીંયાથી વળી જવાનું છે. આ પાટના ગામ આવ્યું છે, અહીંથી અંદર જવાનું. હા, હા, બે પેલી બાઇક આવે છે આગળ. ચાલ, જવા દે, જવા દે, જવા દે, વાર દે. લગ્નમાં જવાનું છે એટલે વાળ કપાઈ દો મેં હોય અને ધોલા હાવ નિહાળે જવાનું છે. અને ધોવેલની સ્કૂલ ચાલુ થઈ જવાની સોમવારથી, એટલે એ વાળ કપાઈ દો. આવી ગયા છે ગામમાં અમે, વાળ કપાવવાનું છે. દુકાન ખુલ્લી છે વાળ કપાવવાવાળાની. કોઈ નહીં કરી ટાઈમ ને આપણે આવી.
જો મિત્રો, આપણા કપાસ કેવા થઈ ગયા છે હવે જો, એકદમ મસ્ત ચોખ્ખા. હલાકડું મારી મારીને કમ્પ્લીટ કરી નાખ્યા. આજે પાછો કરમ જોડ્યો છે, એકદમ મસ્ત ક્લિયર. એક આટલું ઘાસ નહીં રહેવા દીધું હવે, હે ને? જો મિત્રો, લગ્નમાં જવા કરીએ છીએ. આજે નાસ્તો કરી લીધો છે. આ દક્ષા બાકી છે, વાસણ ધોઈ નાખી એવી. પછી આ છેલ્લું લગ્ન છે અમારે. પછી લગ્ન એમ લગ્ન પતી જ ગયેલો હું તો, પણ આ કઈ રીતનું કાઢ્યું છે એવું ખબર આવે છેલ્લું છે. એટલે આ વાસણ ધોઈ નાખ્યો છે. હવે હું નાસ્તો કરી લઈને તૈયાર થઈ જાય એટલે જઈએ અમે. અહીંથી શિવરાજપુર જવાનું છે. શિવરાજપુરની બાજુનું જ ગામ છે, થઈ જવાનું છે. તો આવશું, જમીન બધું સોદેક બોદેક પતાવીને જોન આવશે. દિવસનું લગ્ન છે, દૂરસ લગ્ન છે દિવસનું. એટલે આવશે આ બધા અમારા ગામના બધા આવશે, કારણ કે અમારા ગામની જ છોકરી છે, એની છોકરી છે, અમારા ફરિયાની છોકરી છે, એની છોકરીનું લગ્ન. બધાને બોલાવે, બધાને કંકોત્રી છે, એટલે બધું આખું ફર્યું જ આવશે. અમે જવા કરીએ છીએ. મારે ફોઈ હો તઈ છે, એટલે અમે જરીક વહેલા જવા કરીએ છીએ. મારે ફોઈ હો તઈ બાજુના ઘેર જ છે એટલે. અને પછી એ બાજુથી ડોગેનું બિયારણ હો લાવવાનું છે, તે હો લેતો આવશું. દિલુને જરીક દવાખાને બતાવવાનું છે, એને સારું નહીં લાગતું, એટલે આ બધું કોમ પતાવી દઈશું. એટલે લગ્ન પતાવતો આવશું અને આ બધું પતાવીને પછી નહીં આવશું. વ્યવહાર લખાવીને જમીન પછી ઘેર.